જય શ્રી કૃષ્ણ, જય શ્રી વલ્લભ. આજના Radhe Krishna Satsangમાં આપણે થોડુંક પૃષ્ટિ ચિંતન કરીશું, પણ તે પહેલાં આપ Radhe Krishna Satsangમાં જોડાવા માગતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવતા તમામ પ્રસંગો આપના સુધી પહોંચી શકે. શ્રી મહાપ્રભુજીના ઠાકોરજી શ્રીનાથજી અને આપણા ઠાકોરજી શ્રી મહાપ્રભુજી. આપણે સેવા કરી શ્રી મહાપ્રભુજીને રીઝવીએ તો જ આપણા ઠાકોરજી શ્રીનાથજી આપણી સાથે વાતો કરે. સીધા શ્રીનાથજીને આપણે કદાપી રીઝવી ના શકીએ. જ્યારે શ્રી સ્વામીજી અલગ ન બિરાજતા હોય, એટલે શ્રી ઠાકોરજીના સ્વરૂપમાં જ બિરાજતા હોય ત્યારે શ્રીજી, અને જ્યારે અલગ બિરાજતા હોય ત્યારે શ્રીનાથજી. પુષ્ટિ માર્ગમાં શ્રી ઠાકોરજી દ્વિભુજ છે. જે સ્વરૂપો ચતુર્ભુજ છે તેમાં બે ભુજાઓ સ્વામીજી છે. સહસ્ત્રભુજા પ્રસારી આપશ્રીએ જે અન્નકૂટ આરોગ્યો છે ત્યાં પણ આપશ્રી તો દ્વિભુજ જ છે, બાકીની ભુજાઓ ભક્તોની છે. ચતુર્ભુજ સ્વરૂપમાં સ્વામીજીની બે ભુજા માત્ર પ્રકટ દર્શન આપે છે, બાકીનું શ્રીઅંગ તિરોહિત રહે છે. સ્વરૂપાશક્તિ એ પુષ્ટિ માર્ગનો સિદ્ધાંત છે. મહાત્મ્ય વધારવું એ પુષ્ટિ માર્ગનો સિદ્ધાંત નથી. આપણા માથે જે સ્વરૂપ બિરાજતું હોય તે સ્વરૂપમાં જો ન્યૂનતા જોઈ તો આપણું બધું ધૂળમાં મળી ગયું એમ સમજવું. શ્રી મહાપ્રભુજી સેવક ઉપર સ્વરૂપ પધરાવી આપતી વેળાએ પંચામૃત કરાવી, જારી ભરી, ભોગ ધરી પોતે પ્રસાદ લેતા. આ પુરાવો પ્રત્યક્ષ છે કે શ્રી ઠાકોરજી સાક્ષાત છે, નહીંતર આપ શ્રી પ્રસાદ કેમ લે? ફક્ત ત્યારે જ પ્રસાદ ન લેવાય કે જ્યારે અનાચાર દેખાતો હોય, અને જ્યાં અનાચાર હોય ત્યાં આપ શ્રી ઠાકોરજી આરોગે નહીં. અને શ્રી ઠાકોરજી ના આરોગે તો પછી આપણાથી કેમ લેવાય? શ્રી ઠાકોરજીની બે શક્તિઓ છે, એક ઈચ્છા શક્તિ અને બીજી કૃપા શક્તિ. ઈચ્છા શક્તિથી સૌ જીવોમાં ભાગ્યનું નિર્માણ થાય છે, જ્યારે કૃપા શક્તિથી જે ભોગ ભોગવવાના હોય છે તે અલ્પ સમયમાં ભોગવાવી દે છે અને જીવને પોતાના તરફ ખેંચે છે. એક જીવનો ઉદ્ધાર કરવા માટે તે જીવ જ્યાં હોય ત્યાં શ્રી ઠાકોરજી પધારે છે અને તેની સાથે તેવા થઈને રહે છે. ઠાકોરજી બે જન્મનો અંતરાય અંગીકાર કરે છે અને આપણી વચ્ચે તેટલા સમય સુધી આપણા જેવા થઈને બિરાજે છે અને આપણા થકી સેવા લે છે. ઇન્દ્રે જે વૃષ્ટિ કરી તેને શ્રી ઠાકોરજીએ સેવા માની, કેમ કે આટલું બધું આરોગ્યું તો જલ પણ એટલું બધું જોઈએ ને.
પ્રભુ તો જીવનું હિત જ કરી રહ્યા છે, પણ દુર્ભાગ્યની વાત એટલી જ છે કે જીવને આ વાતની ગમ નથી. આટલો પરિશ્રમ શ્રી ઠાકોરજીને પડે છે છતાંય આપ કશું ચિત્તમાં લાવતા નથી, એ બધું નિભાવી જાય છે તે શ્રી મહાપ્રભુજીની કાનીથી. શ્રી મહાપ્રભુજીની કૃપા વગર ક્રિયા વધે પણ ભાવ તો ના જ વધે. શ્રી ઠાકોરજી ભલે શાનુભાવ આપતા હોય, પરંતુ શ્રી મહાપ્રભુજીની કૃપા વગર વ્રજલીલાનો અનુભવ તો ના જ થાય. જીવ પાસે ઠાકોરજીને બીજું શું નિવેદન કરવાનું હોય? તે તો પોતાના પાપનો ભારો અને અપરાધો જ આગળ લાવીને ધરે છે અને અગ્નિ સ્વરૂપે શ્રી મહાપ્રભુજી આ બધા પાપોને તથા અપરાધોને ભસ્મ કરી નાખીને તે જીવને કંચન જેવો બનાવી શ્રી ઠાકોરજીની સન્મુખ કરે છે. શ્રી ઠાકોરજીના શ્રી અંગ ઉપર શ્રી રામચંદ્રજી કૌસ્તુભ તરીકે બિરાજે છે અને શ્રી વામનજી ક્ષુદ્રઘંટિકા સ્વરૂપે બિરાજે છે અને શ્રી નૃસિંહજી વાઘ નખ સ્વરૂપે બિરાજે છે. શ્રી રણછોડલાલજી મહારાજે એકવાર એક માજીને પૂછ્યું કે તમારા પગ આટલા જાડા હાથીના પગ જેવા કેમ થઈ ગયા? તો માજીએ કહ્યું કે હું વારંવાર મારા લાલજીની સેવા છોડીને મનોરથમાં દોડતી, એ એમને સોહાતું નહીં, તેથી તેને આવી લીલા કરી કે જેથી હવે મારાથી ચલાતું નથી, પણ લાલજીની સેવા થાય છે. આમ પ્રભુ ક્યારેય કોઈનું ખરાબ કરતા નથી. તે જે કરે છે તે આપણા હિત માટે જ કરે છે. વલ્લભજી વલ્લભ જે કહે, ઠગે ઠાકોર ઓર ચોર. કૃપા દ્રષ્ટિ વલ્લભ કરે તો હો જાય બેડો પાર. નિર્મળ મનના ભાવથી રસના રટે યહ નામ, તે પર સદા પ્રસન્ન રહે. તો આ સાથે જ આપણા આજના Radhe Krishna Satsangને અહીં વિરામ આપીએ. ફરીથી મળીશું નવા જ સત્સંગમાં. જય શ્રી કૃષ્ણ, જય શ્રી વલ્લભ.